એટલે લેટ પડ્યો સાહેબ. આવો સીધો માણસ, ઓલિયા જેવો માણસ, ભગવાનનો માણસ, કમનસીબે એમનું દુઃખદ અવસાન થયું અને આ બાય ઇલેક્શન થયું. અને એમના પછી રાજેન્દ્રભાઈની ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી. દોસ્તો, હું હજુ તમને કહું કે કોંગ્રેસના આગેવાનો આવે તો સન્માનથી, પ્રેમથી, શાંતિથી પૂછવાનું કે અમે તમને મત કેમ આપીએ, તમે અમને એક કારણ આપી દો, એનાથી સરકારમાં ફરક પડવાનો છે, એ તમે આવ્યા પછી આ કડીને નંદનવન બનાવી દેવાના. મયંકભાઈ એમણે બહુ જોરદાર વાત કરી. હું તો આ જ વિસ્તારનો છું ભાઈ, કડી, માંડલ, દેત્રોજના બધા કઈ લાંબો ફરક નહીં આપણો. અહીંયા હમણાં લવિંગજીના નંદાજી મને કે સાહેબ અહીં તો બબે ત્રણ ત્રણ કરોડ રૂપિયા વીઘાના ભાવ છે. એ કલ્પના થઈ શકે? જમીનના ભાવ કેમ વધે? જ્યાં સારા રોડ રસ્તા હોય, પાણીની વ્યવસ્થા હોય, જ્યાં લો એન્ડ ઓર્ડર એટલે સુરક્ષાની વ્યવસ્થા સારી હોય, જ્યાં સગવડો વધી હોય શિક્ષણની, આરોગ્યની, એનું માર્કેટ વધે. જ્યાં ઇન્ડસ્ટ્રી આવી હોય, આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી એટલી બધી આવી, આ વિસ્તારના રોડ રસ્તા એટલા સરસ બન્યા. મોરચાના પૂર્વ પ્રમુખ, રાજ્યસભાના સાંસદ, નેતા ભારતીય જનતા પાર્ટીના ભાઈ શ્રી મયંકભાઈ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ અને પૂર્વ સાંસદ નટુજી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ નંદાજી, જેના માથે આ કડી વિધાનસભાની જવાબદારી પાર્ટી આપી છે, એવા પાટણના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સમર્થનમાં આ બધા જ આગેવાનોએ અપીલ કરી તમને. પણ હું અમેરિકા હતો, પણ તેમ છતાં કડીના જેટલા પણ વિડીયો આવે એ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર, એના મુદ્દાઓ શું છે, કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર, એના મુદ્દાઓ શું છે, હું યુટ્યુબ ઉપર આમ જોતો રહ્યો. મયંકભાઈ, ચૂંટણી આવે એટલે કામોના લેખાજોખા લઈને આવે. ચૂંટણી શેના માટે હોય? કે નાચવા માટે છે, ગાવા માટે છે, કે ખાલી મજા કરવા માટે છે? ભજીયા ખાવા માટે ચૂંટણી? ચૂંટણી આવે છે કામોના લેખાજોખા લઈને, ચૂંટણી આવે છે વિકાસના કામો લઈને, કરેલા કામોનું ભાથું અને આવનારા સમયમાં શું કામો મળશે, આ ચૂંટણી એના માટે છે. પ્રજાતંત્રમાં ચૂંટાયેલો પ્રતિનિધિ તમારા રોડ, પાણી, ગટર, શિક્ષણ, આરોગ્યના જે આ પ્રશ્નો છે એનું નિરાકરણ કોણ લાવી શકે, એના માટે એની જોડે શું એજન્ડા છે, ચૂંટણીનો મુખ્ય મુદ્દો આ હોય.
વાંધો નહીં, હું ઘરે આવું અત્યારે ઓફિસ આવે કરીને મીટિંગમાં એટલે મોડું થાય. હો હો.
પણ કમનસીબે કોંગ્રેસનો પ્રચાર હું જોઉં, દરેક આગેવાનો ખબર નહીં એમને એ ચૂંટણીનો મુદ્દો શું હોય છે. હર ચૂંટણી જોઉં છું હું છેલ્લા દસેક વર્ષથી, અમે છેલ્લા પાંચ વર્ષથી ચૂંટણી જોઉં છું, એમનો એજન્ડા એક જ, નકારાત્મક રાજનીતિ. કોઈ ના કોઈ આગેવાન માટે ખરાબ બોલવું, એને ઉતારી પાડવું, એના માટે હલકું બોલવું. આનાથી રાજનીતિ ના ચાલે, આનાથી લોકોને કઈ ના મળે. હું હમણાં જોતો તો આપણે એક આગેવાન લવિંગજી માટે, નંદાજી માટે, એમના માટે ખરાબ બોલતા હતા, પણ એમનાથી એમને શું ફાયદો છે, એમને શું વાંધો છે, મને ખબર નહીં પડતી. રાજનીતિમાં એક જ પરિવારના બે ભાઈઓ અલગ અલગ પાર્ટીમાં રાજનીતિ કરતા હોય, તેમ છતાં રાજનીતિની દરેકની પોતપોતાની વિચારધારાની વાત છે. અને કોઈ આગેવાન માટે હલકી વાત કરવી એનાથી તમે મોટા નહીં થઈ જતા. એટલે મને કમનસીબી, હું તો તમને બધાને કહું છું કે આ ધારાસભ્ય છે, પાંચ લાખ વોટરોના પ્રતિનિધિ છે, એમને પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે, અને જે પાર્ટીએ જે પાર્ટી એમને જીતાડીને મોકલ્યા છે, પાર્ટી એનું સિમ્બોલ આપ્યું, અને જે પાર્ટીના નેતા તરીકે જીતીને આવ્યા હોય તો એમની જવાબદારી છે. તમે તમારી પાર્ટીનું કામ કરો, આ અમારી પાર્ટીનું કામ છે. અમે તમને ક્યાં રોકીએ છીએ કોઈને? તમે તમારી વાત લઈને આવો કે તમે જીત્યા પછી અહીંયા તમને મત કેમ આપવાનો? મેં બહુ સીધો સવાલ એક જ લાઈનમાં કર્યો કે ભાઈ કોંગ્રેસને મત કેમ આપવો? મને એક અહીં અહીં બેઠેલા બધાને કહું છું, એક કારણ આપી દો કે કોંગ્રેસને મત કેમ આપવો. હમણાં નંદાજીએ કહ્યું એકસો બ્યાસી માં એકસો ને એકસો થી વધારે ધારાસભ્યો એ ભારતીય જનતા પાર્ટીના છે. દુકાળ તો આવી જ જાય. જ્યારથી નર્મદા આયા અને માં નર્મદાના વધામણા થયા ગામડે ગામડે, ત્યારથી આ દુષ્કાળ શબ્દ લોકો ભૂલી ગયા છે કે દુષ્કાળ કોને કહેવાય. અતિવૃષ્ટિ થાય છે પણ દુષ્કાળ શબ્દ ભૂલી ગયા છે. કહેવાય છે કે જેનો રાજા પવિત્ર એની પ્રજા સુખી જ રહે. નરેન્દ્રભાઈ આવ્યા પછી એમણે લોકોની જરૂરિયાતો વધારી, લોકોને સપના જોતા કરી દીધા કે ટાઈમસર પાણી કેમ ના મળે, પીવાનું પાણી માટે વલખા કેમ મારવા પડે, વીજળી ચોવીસ કલાક કેમ ના મળે, તમારા આંગણા સુધીનો રોડ કેમ ના બની શકે. એમણે ગામડે ગામડે ગામડાઓને પણ શહેર જેવા બનાવ્યા. એમણે શિક્ષણની ચિંતા કરી, આરોગ્યની ચિંતા કરી, એમણે પાણીની ચિંતા કરી, રોડની ચિંતા કરી. આ કડીથી અમદાવાદ જવું તું, તમને ખબર શેરથા કેવો ટ્રાફિક થતો? મારી વિધાનસભામાં આવે. તમે અહીં કડીથી અમદાવાદ ત્રણ ચાર ચાર કલાક થઈ જતા, મહેસાણા અમદાવાદ આવે તો જામ થઈ જતો. આ છોકરાઓને નહીં ખબર કદાચ.
આજે હું રાધનપુર ધારાસભ્ય તો જઉં ને તો ત્રણ કલાક સાડા ત્રણ કલાકમાં રાધનપુર પહોંચી જતો. આજે સુરત સાડા ત્રણ કલાકમાં પહોંચી જવાય છે ગાડી લઈ. તો એટલી સડકો આપણી સરસ બની. વાત એ છે મારી તમને બધાને કે એક બાજુ નકારાત્મક રાજનીતિ, મને બે ગાળ દેવાથી તમારા ઘરે પાણી નહીં આવવાનું, મને બે ગાળ દેવાથી તમારા ખેતરમાં ટાઈમસર પાણી નહીં મળવાનું, તમારો રોડ બાકી હશે તો એ નહીં બનવાનો. મને દેવી એટલી ગાળો દો ને જો તમારા ત્યાં રોડ થઈ જતો હોય. હું વાત કરું છું આગેવાનો, જે આગેવાનો પોતાની ઓછી રાજનીતિ માટે કોઈને કોઈની માટે ખરાબ બોલે છે, પણ એનાથી લોકોને શું રોડ બની જવાનો છે?